વડોદરાના લેક ઝોન બોટ દુર્ઘટના મામલે વિપક્ષ નેતાનું નિવેદન સામે આવ્યું છે. હાઈકોર્ટના હુકમને લઈ વિપક્ષ નેતા અમીબેન રાવતે નિવેદન આપ્યું. પીડિત પરિવારોને હતી ન્યાયની અપેક્ષા. વિપક્ષ નેતા ભ્રષ્ટાચાર કરી ગેરકાયદેસર રીતે આપવામાં આવ્યું હતું કામ. કોર્પોરેશનને નુકસાન કરાવી બીજા ઇજારદારને ફાયદો કરાવવાનું ષડયંત્ર છે. ત્યારે હરણી લેક ઝોન બોટ દુર્ઘટના મામલે હાઈકોર્ટનું કડક વલણ, અગાઉના રિપોર્ટને ખારીજ કરી નવેસરથી તપાસનો આદેશ. ડોક્ટર વિનોદ રાવ જ કૌભાંડના કિંગપિન, વિપક્ષ નેતાએ જણાવ્યું.
એમ જોવા જઈએ તો અત્યારે જે અઢાર તારીખે જે દુર્ઘટના ઘટી અને દુર્ઘટનામાં છે ને બાળકો એટલા નાના હતા કે બાળકો જાતે જઈ શકે એવા નહોતા, પરંતુ એમને સ્કૂલ દ્વારા લઈ જવામાં આવ્યા અને જે ત્યાંના કોન્ટ્રાક્ટર દ્વારા આ જે તળાવનું બનાવવામાં આવ્યું અને એની પરમિશન આપવામાં આવી. આ જે વિનોદ રાવનું નામ આવ્યું છે, એચ એસ પટેલનું નામ આવ્યું છે, એ લોકોએ અધિક જે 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 પદે હતા એ પદનો દુરુપયોગ કરીને ત્યાં આગળ તળાવ બનાવ્યું. જો કરપ્શન તળાવ બનતું ના તો અમારા બાળકો ત્યાં આગળ જતા ના.
હરણી ભટકણના જે પીડિત પરિવારો છે, સરકાર પાસે ન્યાયની અપેક્ષા રાખી રહ્યા હતા. કોઈ ચમરબંધીને છોડવામાં નહીં આવે એવી મોટી મોટી વાતો થઈ. રાહુલજી આવ્યા, પીડિતોને મળ્યા. આજે હાઈકોર્ટનો ચુકાદો આવ્યો. ચુકાદામાં સ્પષ્ટ કહ્યું છે કે તત્કાલીન municipal commissioner H S Patel અને ડોક્ટર વિનોદ રાવ આ માટે જવાબદાર છે. જે રીતના બિન અનુભવી ઇજારદારને કોન્ટ્રાક્ટના તમામ ક્લોઝ વાયોલેટ કરીને, ટેન્ડરમાં ક્લોઝને વેરિએશન્સ કરીને જે રીતના કામ આપવામાં આવ્યું છે, આમાં ભ્રષ્ટાચાર ભરપૂર થયો છે. કોર્પોરેશનને કરોડોનું નુકસાન કરાવ્યું, ઇજારદારને ફાયદો કરાયો. ચોક્કસ આની પાછળ કોઈ મોટા રાજકીય માથાઓ ઇન્વોલ્વ હોય, જેમના સૂચના અનુસાર આ કાર્યવાહી કરવામાં આવી હોય. ફક્ત મ્યુનિસિપલ કમિશનર શ્રી જાતે કરે? અમે તો દરેક પગલે આ બાબતે ધ્યાન દોરેલું છે. જો કોઈ રાજકીય દબાણ અને રાજકીય પીઠબળ ના હોય તો આ રીતના નિર્ણય મ્યુનિસિપલ કમિશનર શ્રી પોતે ના લઈ શકે. તો અમારી હવે ડિમાન્ડ એ છે કે જ્યારે રાજ્ય સરકારે તો આ કમિશનર્સને બચાવવાનો બી પ્રયત્ન કરેલો, ઉપલા અધિકારીઓને બી બચાવવાનો પ્રયત્ન કરેલો, કોર્ટે ટકોર કરેલી કે જે રિપોર્ટ આપ્યો છે અર્બન ડિપાર્ટમેન્ટે, એ રિપોર્ટ કોર્ટે ફગાવી કાઢ્યો અને ફરીથી રિપોર્ટ આપવાની વાત કરી. આ તમામ વચ્ચે સ્પષ્ટ થાય છે કે રાજ્ય સરકાર આમાં કોઈને બચાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે.
જે રીતે વડોદરા શહેરમાં હરણી બોટ દુર્ઘટના કાંડ થયો હતો, બાર બાળકો, બે શિક્ષકોના મૃત્યુ થયા હતા. જ્યારે બનાવ બન્યો ત્યારથી જ અમારા આંદોલનો ચાલુ હતા. ક્યાંક ને ક્યાંક ન્યાય મળે તેવી આશાઓ સાથે હાઈકોર્ટમાં કેસ દાખલ, પિટિશન દાખલ કરવામાં આવી હતી અને જે હાઈકોર્ટે જ્યારે ગઈકાલે કહ્યું છે કે આ કેસની અંદર વડોદરા મહાનગરપાલિકાના બે આઈએએસ કક્ષાના અધિકારીઓ એટલે કે વિનોદ રાવ અને એચ એસ પટેલ એટલા જ જવાબદાર છે, કારણ કે આ પ્રોજેક્ટ જ્યારે ફરીથી આપ્યો અને ફરીથી એમને સહીઓ કરી એટલે આઈએએસ કક્ષાના બંને અધિકારીઓ જવાબદાર છે, એમની સામે શિક્ષાત્મક પગલાં ભરવા જોઈએ તેવું જણાવ્યું છે.
કાલે જે ગુજરાત હાઈકોર્ટે જે ઓર્ડર આપ્યું છે એ ઓર્ડર જોઈને અમને ખૂબ આનંદ થયો. એક આશાની કિરણ જાગી કે ભાઈ ન્યાય મળશે અમને.
પરંતુ હાઈકોર્ટે થોડુંક હજુ ઊંડાણપૂર્વક આમાં ધ્યાન આપવું જોઈએ કે આ અધિકારીઓએ કઈ રીતનું વધારે કરપ્શન કર્યું છે. અમને એવી આશંકા છે કે સ્કૂલ તરફથી પણ કરપ્શન થઈ શક્યું હોય, કારણ કે ડીઓ કચેરીએ સ્કૂલને કોઈ જાતની કોઈ કાર્યવાહી કરી નહીં, ખાલી દસ હજાર રૂપિયાનું ફાલતુ દંડ લીધું છે. અમારા માટે તો ફાલતુ જ છે અને અમારા માટેની આ સમગ્ર વડોદરા માટે આ વિચારવા જેવી વાત છે કે આટલી મોટી દુર્ઘટના જ્યારે સ્કૂલની બેદરકારીથી થઈ હોય તો ખાલી દસ હજાર રૂપિયાનું દંડ ફટકારીને ડીઓ કચેરી છૂટી થઈ જાય અને સ્કૂલવાળો કોલર અદ્ધર કરીને ફરતું હોય.
એમ જોવા જઈએ તો અત્યારે જે
abp.